સંગઠિત થઈને વિસાવદર વાળી કરવાની જરૂર છે. ખાલી સંગઠિત નહીં, સંગઠિત થઈને વિસાવદર વાળી કરવાની જરૂર. આજે ખંભાળિયા મુકામે વગડી ડેમનો જે વર્ષોથી પ્રશ્ન છે, 28 વર્ષથી, એ પ્રશ્નના નિરાકરણ માટે આમ આદમી પાર્ટીના એક મજબૂત અને જુજારુ નેતા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જે અત્યારે જવાબદારી નિભાવી રહ્યા છે એવા માનનીય ઈસુદાનભાઈ ગઢવીની અધ્યક્ષતામાં આજે અહીંયા જે જળ યજ્ઞ એટલે કે જળ હવનનો કાર્યક્રમનું જે આયોજન થયું, ત્યારે હું માનનીય ઈસુદાનભાઈ ગઢવીને પણ અભિનંદન પાઠવું છું કે ખેડૂતો માટે કે એક નવી પહેલ કરવાની શરૂઆત કરી છે. સાથે સાથે આ મંચ ઉપર ઉપસ્થિત વર્ષોથી જેમણે ખેડૂતો માટે અવાજ ઉઠાવ્યો એવા સાગરભાઈ રબારી, કે જેમણે વર્ષોથી ખેડૂતો માટે ઘણો બધો અભ્યાસ કરીને પોતાની વાતો કાયમી માટે રજૂ કરતા રહ્યા. સાથે સાથે હમણાં તમારી સમક્ષ જેમણે વાત રજૂ કરી અને જેમને ગુજરાતના તમામ ખેડૂતો પ્રેમ કરે છે, દિલથી ચાહે છે, એવા પરેશભાઈ ગૌસ્વામી અને એક એવું વ્યક્તિત્વ, લડાયક વ્યક્તિત્વ કે યુવાનોને અને ખેડૂતોને સાંભળવા ગમે, એમના વિડીયો જોવા ગમે અને અત્યારે ટ્રેન્ડમાં ચાલી રહ્યા છે એવા રાજુભાઈ કરપડા, સાથે સાથે અમારે રાજુભાઈ બોરખતરિયા, અહીંયાના જિલ્લા પ્રમુખ, પૂર્વ જિલ્લા પ્રમુખ અને તમામ મહાનુભાવો, કદાચ બે કોઈ પાંચ મિત્રોના નામ રહી જાય તો માફી, પણ તમામ. અને વધારે તો મહત્વનું એ છે કે આપ સૌ જે ઉપસ્થિત રહ્યા છો, વડીલો, આગેવાનો જે ઉપસ્થિત થયા છો, તમામને અભિનંદન પાઠવું છું. આ પ્રશ્ન વંગડી ડેમનો જે પ્રશ્ન વર્ષોથી જે છે, એમને લઈને ઘણી બધી ચર્ચાઓ, ઘણી બધી લોકોની રજૂઆતો, ખેડૂતોની રજૂઆતો વર્ષોથી ચાલુ છે. છતાં પણ હજી આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. 30 વર્ષથી ભાજપની સરકાર અને 28 વર્ષથી ભાજપના શાસનમાં એને એ પ્રશ્ન માળિયા ઉપર પડ્યો છે, માળિયા ઉપરથી ઉતારવામાં જ નથી આવતો. તો એના માટે શું કરવું, કઈ રીતે લડવું, આગામી દિવસોમાં કઈ રીતે આયોજન કરવું, એના માટે આજે જયારે આપણે બધા ઉપસ્થિત થયા છે, એક મને જે કંઈ પણ જાણવા મળ્યું કે ખેડૂતોની જે કઈ જમીન ડૂબમાં જાય અથવા સંપાદન થાય, એમને યોગ્ય વળતર આપવાની ખેડૂતોની માંગ છે. એમાં પણ આ સરકાર એની સામે કોર્ટ કેસો લડે છે, એને વળતર આપવા વાળી વાતમાં નથી. ત્યારે મારે ભાજપ સરકારને અહીંયાથી કહેવું છે, મારે ભાજપ સરકારને કહેવું છે કે તમારે ભાજપ કે કોંગ્રેસ કે અન્ય પક્ષના નેતાઓને કે ધારાસભ્યને ખરીદવા હોય તો તમારી પાસે 10 કરોડ, 15 કરોડ, 25 કરોડ છે, પણ મારા ગુજરાતના ખેડૂતને યોગ્ય વળતર આપવું હોય તો તમારી પાસે પૈસા નથી.
તમારે આખે આખા રોડ ખાઈ જવા હોય, ભ્રષ્ટાચાર કરી નાખવો હોય તો તમારી પાસે પૈસા છે, પણ ગુજરાતના ખેડૂતને જો યોગ્ય વળતર આપવું હોય તો તમારી પાસે પૈસા નથી. તમારે મનરેગામાં કૌભાંડ કરી નાખવું હોય, તમારે નલ સે જલમાં કૌભાંડ કરી નાખવું હોય તો તમારી પાસે પૈસા છે, તમારા ગુજરાતના ખેડૂતને વળતરમાં સંતોષકારક વળતર આપવું હોય તો તમારી પાસે એક પાઈ પણ નથી. આ સમજવા જેવી બાબત છે, ખેડૂતોએ સમજવા જેવી બાબત છે. અને આમાં બીજું કાંઈ કરવાની જરૂર નથી, સંગઠિત થવાની જરૂર છે. અને એક વાત વધારે ની કહી દઉં કે સંગઠિત થઈને વિસાવદર વાળી કરવાની જરૂર છે. ખાલી સંગઠિત નહીં, સંગઠિત થઈને વિસાવદર વાળી કરવાની જરૂર છે. એનું તમને ઉદાહરણ આપું, એને આ ટેબલ ઉપરથી જ આપી દઉં. સંગઠનનું પ્રમાણ કેટલું હોય, સંગઠનની તાકાત કેટલી હોય તમને કહું. આ પણ ફૂલ છે, આ એ ફૂલ છે અને આ પણ ફૂલ છે, બે ફૂલ જ છે ને. આ ફૂલની પાંખડીઓ ભેગી થયેલી છે, સંગઠિત છે, એ ગુચ્છામાં છે અને એ પાછો ગુચ્છો એવા 15, 20, 25 ગુચ્છા બધા ભેગા થઈ ગયા, સંગઠનમાં આવી ગયા. આ ફૂલ સંગઠનમાં છે, તો આનો ઉપયોગ ક્યાં થાય? સન્માનમાં થાય, પણ હાર પહેરાવામાં થાય. આનો ઉપયોગ સન્માનમાં થાય પણ હાર પહેરાવામાં થાય. આ એ ફૂલ છે, આ એ ફૂલ છે, પણ આ સંગઠનમાં નથી, વિખાઈ ગયેલા છે, વિખાઈ ગયેલા છે. આનો ઉપયોગ ક્યાં થાય? હાર નો પહેરાવીએ ગયા, આનો ઉપયોગ નીચે પથરાવામાં થાય કે આવો પગના તળિયામાં કચડાય. વાત સાચી કે નહીં? તો સંગઠનનું ઉદાહરણ આ ટેબલ ઉપર જ છે, સમજવાની બીજી કઈ જરૂર નથી. આની જેમ રહો, સંગઠનમાં રહેશો, ભેગા રહેશો તો ક્યાંક હાર પહેરાવામાં કામ લાગશો, બાકી આની જેમ વેર વિખેર રહો તો પગમાં કચડાવવામાં કામ લાગશે. અને સંગઠિત રહેવું જરૂરી છે. ખેડૂતોએ સંગઠિત રહીને આવનારા સમયમાં 28 28 વર્ષથી જેને તમારો જવાબ સાંભળ્યો નથી, તમારો પ્રશ્ન સાંભળ્યો નથી, એને જવાબ આપવાની જરૂરિયાત છે. બોલો આપશો હા કે ના? બોલો આપશો હા કે ના? લંગડી ડેમ, ખેડૂતોના બે મુદ્દાઓ લઈને મારી થોડીક પછી લંગડી ડેમની વાત કરી મારી વાણીને વિરામ આપવો છે કે ખેડૂતોના અનેક મુદ્દાઓ પ્રવર્તમાન છે. અત્યારે અમારે તમામ ખેડૂત નેતાઓ લડી રહ્યા છે, ક્યાંક ક્યાંક અમારા ફાળે આવે અમે પણ ખેડૂતો માટે લડી રહ્યા છે. હમણાં જ માની લો કે જે પાક ધિરાણની વાત આવે તો મત લેવા માટે, લોભામણી જાહેરાત કરવા માટે સરકાર 5-5 લાખની જાહેરાતો કરી દે, પણ જીઆર ન કરે. ના ભાઈ, તમારે જીઆર નતો કરવો તો જાહેરાત કોણે તમને કરવાની કીધી? તમારે જીઆર નથી કરવો તો તમને જાહેરાત કરવાની કોણે કીધી? અમારા જુનાગઢમાં તો વિસાવદરની ચૂંટણી જીતવા હાટું 5 લાખ આપી દીધા. લ્યો, જુનાગઢ સહકારી બેંકે જીઆર કર્યું, 5 લાખ આપી દીધા. હવે ખેડૂતને એમ કહે છે કે 2 લાખ પાછા આપો, બાકી 13% વ્યાજ લાગશે. આ ઉપાડ લીધો છે.
5 આપી ચૂંટણી સમયે મત લેવા માટે આપી દીધા, હવે હાર્યા તો કે 2 પાછા આપો, બાકી 13% વ્યાજ ભોગવો. હવે ખેડૂત 2 લાખ ગોતવા ક્યાંથી જાય? હવે અનેક ખેડૂતોના પ્રશ્ન છે. મગફળી કૌભાંડના આપણે દર વર્ષે પ્રશ્ન છે, દરેક વખતે મગફળી કૌભાંડના પ્રશ્નો આવીને ઉભા રહે છે. તમારી પાસેથી 2-2, 3-3 હજાર ઉઘરાવે તો વાત અલગ છે, પણ એની સાથે સાથે જે માની લો કે એમાં મજૂરી આપવામાં આવે, જે ખર્ચા ઉધારવામાં આવે, જે જગ્યાએ સંગ્રહ કરવાના આવે ન્યાયના ભાડા જે ઉઘરાવવામાં આવે, જે પરિવહન એટલે માલને મગફળીને લઈ જવાના જે ખર્ચાઓ લાગે, આ બધા ખર્ચાઓ તમે ગણો ને તો એક ખાંડી દીઠ સરકાર 3 થી 4 હજારનો ખર્ચો તો આમાં કરે છે. હવે તમારી પાસેથી 28,000 કે 27,000 માં લે, ઉપરથી 3-4 હજારનો ખર્ચો કરે, સરકારને પડતર એક ખાંડી 30 થી 31 હજારમાં પડે અને ઈ જ માલ પાછા 22,000માં કાઢે, 8 થી 10 હજારની નુકસાની સરકાર એક ખાંડીએ કરે. એના કરતા ભાવાંતર યોજના લાગુ કરી અને 6,000 ખેડૂતોના ખાતામાં એક ખાંડી દીઠ નાખી દેતા હોય તેને વાંધો શું છે? વાત સાચી કે નહીં? આ બધી તફાવત મટી જાય. પણ તો એનો પ્રોબ્લેમ એ છે કે એના મળતિયાઓને ખડ કોણ ખવડાવે? એના મળતિયાના પેટ કેમ ભરાય? એટલે તો આ બધી યોજનાઓ છે. સરકારના પૈસાના વ્યય થતા હોય તો ભલે થાય, એના મળતિયાના પેટમાં પાણી ન હલવું જોઈએ, એને પૈસા મળવા જોઈએ. આ નીતિ ભાજપની કાયમી માટે રહેશે. એટલે ખેડૂતોએ તો સંગઠિત થવાની જરૂર છે, એમાં કોઈ બેમત નથી. પણ અહીંયા આજના પ્રોગ્રામને અનુલક્ષીને વાત કરું તો વંગડી ડેમ માટે જળ હવનનો કાર્યક્રમ થયો અને આપણા સંસ્કૃતિમાં હવન છે એમનું ખૂબ અનેરું મહત્વ છે. હવનનું ખૂબ અનેરું મહત્વ આપણી સંસ્કૃતિમાં છે. આપણે સત્કાર્ય કરવા માટે કે અમુક વસ્તુ આપણને નડતરરૂપ થતી હોય એનો નિકાલ કરવા માટે આપણે હવનો કરતા હોઈએ છીએ. દરેક હવનના અલગ અલગ ઉદ્દેશ્ય હોય છે. આજે જે હવન કર્યું એ આપણે વંગડી ડેમનું તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એના માટે કર્યું ને એમાં જે જે મળે છે એ બધાને ઉપરવાળો નિકાલ કરે એના માટેનું આજે યજ્ઞ હતું. આમાં જે જે નડે છે એ બધાનો ઉપરવાળો નિકાલ કરે એના માટેનું આજે આપણે યજ્ઞ કર્યું છે, હવન કર્યું છે માનનીય ઈસુદાનભાઈ ગઢવીની અધ્યક્ષતામાં. તો હું પરમ કૃપાળુ પરમાત્મા અને જળ દેવતાને પ્રાર્થના કરું કે આવનારા સમયની અંદર આ યજ્ઞનો તાકાત અલગ છે, આપણી બધાની તાકાત તો 100% અલગ છે, પણ યજ્ઞની તાકાત પણ અલગ છે. આ તાકાત જે છે આવનારા દિવસોમાં નડવાવાળા લોકોને સાઈડમાં કરી અને ખેડૂતો માટે મજબૂતીથી જે લડાઈ લડે છે એ લોકોને આગળ કરી અને આનું કામ વહેલામાં વહેલી તકે પતાવે એવી મારી પ્રાર્થના છે. છેલ્લી યજ્ઞ છે, એમાં ખૂબ પોઝિટિવ એનર્જી હોય. જ્યારે તમે હવનમાં બેઠા હોય ત્યારે હકારાત્મક પોઝિટિવ એનર્જી હોય, અને પોઝિટિવ એનર્જી હોય ત્યારે કંઈક નવું ઉગે. એવું કહેવાય છે કે કંઈક નવું ઉત્પન્ન થાય. તો જ્યારે ત્યાં હું હવનમાં બેઠો તો ગોરબાપા એમના મંત્રોચ્ચાર કરતા હતા અને એમણે એવું કીધું કે વંગડી ડેમ જે છે એમના વિશે થોડા ચર્ચાઓ કરી. તો ત્યાં ને ત્યાં મારા મગજમાં અમુક પંક્તિઓનું ઉત્પાદન થયું, પણ પંક્તિઓ અમુક ઉદ્ભવી અને એ તમારી સામે મારે રજૂ કરવી છે. એ જ જગ્યાએ હું આગળથી ત્યાંથી આવીને મારા મગજમાં કાંઈ નતું, હું ત્યાં જ જગ્યા ઉપર બેઠો તો મહાદેવ ગોરબાપાએ બે પાંચ શબ્દો બોલ્યા અને મારા મગજમાંથી કંઈક નવી ઉર્જા, નવું કંઈક પંક્તિઓ બનાવવાની મને ઈચ્છા થઈ. અમારે રાજુભાઈ પણ ઘણીવાર બનાવે છે અને મેં બનાવી એ તમારી સામે રજૂ કરું છું કે ભાજપ તાત્કાલિક વંગડી ડેમની શોધી કાઢે કડી, ભાજપ તાત્કાલિક વંગડી ડેમની શોધી કાઢે કડી, અન્યથા હવે આમ આદમી પાર્ટી અને ઈસુદાનભાઈ ગઢવી ખેડૂતો માટે લેશે લડી. ભાજપ તાત્કાલિક વંગડી ડેમની શોધી કાઢે કડી, અન્યથા હવે આમ આદમી પાર્ટી અને ઈસુદાનભાઈ ગઢવી ખેડૂતો માટે લેશે લડી. બીજી પંક્તિ એ છે કે ખંભાળિયાના ખેડૂતો વંગડી ડેમ માટે કરી રહ્યા છે વર્ષોથી પડાપડી. ખંભાળિયાના ખેડૂતો વંગડી ડેમ માટે કરી રહ્યા છે વર્ષોથી પડાપડી, છતાં પણ આ નમાલી ભાજપ સરકારને ખેડૂતોની કઈ નથી પડી. છતાં પણ આ નમાલી ભાજપ સરકારને ખેડૂતોની કાંઈ નથી પડી. અરે વંગડી ડેમમાં ખેડૂતોને સંતોષકારક જમીનના ભાવ આપવામાં ભાજપ રહી છે નડી. વંગડી ડેમમાં ખેડૂતોને સંતોષકારક જમીનના ભાવ આપવામાં ભાજપ રહી છે નડી, કારણ કે ભાજપને ખેડૂતોની કાંઈ નથી પડી. ભાજપ તાત્કાલિક વંગડી ડેમની શોધી કાઢે કરી, અન્યથા ઈસુદાનભાઈ ગઢવી ખેડૂતો માટે લેશે લડી. આ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.